ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામનો યુવાન આર્મીમાંથી નિવૃત્ત થઈ ઘરે પરત ફરતા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા શહેરથી 5 કિલોમીટર દૂર આવેલ લક્ષ્મીપુરા ગામ. આ ગામમાં તારીખ 15/5/1984ના રોજ હરિભાઈ પટેલ અને માતા લક્ષ્મીબેનને ત્યાં જન્મેલ જિજ્ઞેશભાઈ ધોરણ 12 સુધી લક્ષ્મીપુરા ખાતે આવેલ શેઠ NL હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. ઈસવીસન 2002માં પોતાનો અભ્યાસ પૂર્ણ કરી 2003માં તેઓ આર્મીમાં જોડાયા. 2003ના 19 ફેબ્રુઆરીના રોજ પોતાનું ઘર છોડી આર્મીની ટ્રેનિંગ માટે નીકળી પડ્યા. 2 વર્ષની સખત ટ્રેનિંગ પછી ફર્સ્ટ સોલ્જર અને પછી ટેકનિશિયન બન્યા. ત્યારબાદ તેઓનું પહેલું પોસ્ટિંગ પશ્ચિમ બંગાળમાં થયું હતું, જ્યાં તેમણે 3 વર્ષ પૂરા કર્યા હતા. ત્યાર પછી તેમનું બીજું પોસ્ટિંગ પંજાબ ખાતે થયું હતું. ત્યાં પણ તેમણે 3.5 વર્ષ પૂર્ણ કરી પોતાની ફરજ બજાવી હતી. તે પછી જમ્મુ કાશ્મીરના કુપવાડામાં 3 વર્ષ સુધી ફરજ બજાવી. ત્યાર પછી રાજસ્થાનના કોટામાં 3 વર્ષ સુધી રહ્યા અને આસામના ગુવાહાટીમાં 3 વર્ષ રહ્યા. તેમનું છઠ્ઠું પોસ્ટિંગ રાજસ્થાનના જોધપુરમાં 3 વર્ષ સુધી રહ્યું હતું અને ત્યારબાદ તેમનું છેલ્લું પોસ્ટિંગ જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતે રાષ્ટ્રીય રાઇફલ્સમાં થયું હતું, જ્યાં તેમણે 3 વર્ષ પૂરા કર્યા. તેમણે એક ફૌજી તરીકે 22 વર્ષ સુધી નોકરી પૂર્ણ કરી પોતાના વતન પરત ફર્યા હતા. ત્યારબાદ તેમના પરિવારજનો, સગા સંબંધીઓ અને ખેડબ્રહ્મા તાલુકાના નિવૃત્ત સૈનિક સંગઠન દ્વારા ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરથી ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ફૂલહાર પહેરાવી સ્વાગત કરતા પોતાના વતન લક્ષ્મીપુરા પહોંચતા પોતાનું સંતાન ઘણા વર્ષે હેમખેમ પરત આવતા તેમના પિતા હરિભાઈ, માતા લક્ષ્મીબેન તથા તેમનો સમગ્ર પરિવાર ભાવ વિભોર થઈ ગયો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
ભારત માતા કી, ભારત માતા કી.
હું મનુભાઈ છગનભાઈ પટેલ, માજી સૈનિક પ્રમુખ, ખેડબ્રહ્મા તાલુકા. પટેલ જિગ્નેશભાઈ હરિભાઈ આજ 22 વર્ષ સર્વિસ કરી રિટાયર્ડ થઈને પોતાના ગામમાં માતૃ વતન આ પહોંચ્યા છે. ત્યાં આવી અને આ ગામજનોએ અને માજી સૈનિક સંગઠન તરફથી જે અમે જે સ્વાગત કર્યું એ બદલ હું ગામજનોનું આભારી છું અને એ ભાઈ અને એમને ફેમિલી પરિવાર સુખી રહે, સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે એ માટે હું ભગવાન પાસે પ્રાર્થના કરું.